Talaja તાલુકાના ભારપરા ગામ નજીકના વિસ્તારમાંથી કુલ રૂપિયા 95,000 રૂપિયાના ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 19/2/2025ના રોજ રાત્રિના 11 કલાકે પોલીસ મથક ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તપાસમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભારપરા વાડી વિસ્તાર ખોડિયાર માતાજીના બોર્ડની સામે નાળા પાસે કિસમ કપ્તાનની થેલીમાં શંકાસ્પદ ચીજવસ્તુ લઈને ઊભો છે. તે ક્યાંકથી ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ આવી તપાસ કરતા હાર્દિકભાઈ વિનોદભાઈ બારૈયા, ઉંમર વર્ષ 21, ધંધો મજૂરી, રહે તરસરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર નામના માણસ પાસેથી મુદ્દામાલ મળી આવેલ. જે અંગે આધાર કે બિલ હોય તો રજૂ કરવા કહેતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. જેથી આ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી તેની પૂછપરછ કરતા તેણે 20એક દિવસ પહેલા સથરા જવાના રસ્તે ભારપરા બસ સ્ટેન્ડની સામે રહેણાંકી મકાનેથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું હતું. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ મથક ખાતે સોંપી દેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારીયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસર સહિતના જોડાયા હતા.